ઓય માં, અહીંયા તો જો કેવી ટ્રાફિક છે.
બસ સ્ટેશન એમ જ હોય, ટ્રાફિક જ હોય.
માં જગ્યા મળશે બસમાં બેહવાની?
ન મળે ને જગ્યા તો ઊભું પડે આપણે ગામડા સુધી.
અર માડી, તડકો એવો જો તો ખરી, કેવો તડકો છે. અહીંયા બેન, જુનાગઢની બસ જાય કઈ નંબર ઉપર આવે છે? એ મને નથી ખબર, હું પહેલી વાર આવી છું બસ સ્ટેશને. ઓહો, એવું છે? તે તમારે જુનાગઢ જાવું લાગે નહીં? હા, ત્યાં મારા સાસુ સસરા રહે છે, ત્યાં જાવું છે. ઓ, એવું છે. ક્યાં હું એમ જ છું, ગામડે જાઉં છું. જો ન્યાય મારા સાસુ સસરા રહે છે. ઓ, એવું છે કા?
બેન, જુનાગઢની બસ જો 3 નંબર ઉપર આવશે.
ખબર હોય તો પેલા કહી દેવાય ને.
તારી વાતો ખૂટે તો કહું ને.
Thank you ભાઈ. 3 નંબર ઉપર છે લે. આપણી બસ કઈ નંબર ઉપર આવશે?
હમણાં આવી જશે, બહુ બકબક કરતી. હાલ જો આપણી બસ મુકાડી, ઝટ હાલ કર. એક થેલો તો લઈ લે.
લાવો ને, હું ક્યાં ના પાડું?
હાલ કર, હાલ કર, ઝટ કર.
હાલ તો કરું છું, હું છે ન્યા?
હોઈ જાહે બસ. એ ઈ બસ નહીં, બીજી, બીજીમાં બે.
એ બેન, અહીંયા અમે થેલો રાખ્યો તો અમારી જગ્યા છે. બેન, થેલો તમે ભલે રાખ્યો હોય, પણ છે ને હું અહીંયા પહેલેથી જ બેસેલી છું.
તું ન્યા બેહી જા ને, હું અહીં બેહી જાઉં. એમાં હું થેલો રાખ્યો હોય તો.
તમને બહુ બધાયનું પેટમાં ભરે નહીં?
બસ આપણા બાપુજીની નથી, આમાં બેહવાની જગ્યા મળે ને ત્યાં બેહવાનું હોય.
સારું, રૂપ સુંદરી તો જો, હું પહેલેથી જ બેઠી હતી. તમે હું ઊભા છો અહીં માથે માં બેસી જાઓ, જગ્યા છે તો, નકર ઈ જગ્યા રોકાઈ જાય. થેલો જો માં ઉડે છે, હરખો પકડીને બેસી જાઓ થેલો.
એ હો, તું ઉપાધિ કરમાં, હું બેહી જાય.
હાલો બેન, ટિકિટ. હા, થેલો કેનો છે અહીં વચમાં પડ્યો?
તમને કેટલી વાર કીધું તું કે થેલો લઈને બેહો.
એ ભૂલી ગયો, લઈ લો હો.
હાલો ટિકિટ બેન.
એ સામેથી લઈ લ્યો ટિકિટ એની પાસેથી, અમે યારે જ છે.
હાલો ભાઈ, ટિકિટ.
સાહેબ, બે ટિકિટ ગામડાની.
ઓકે, આ લ્યો, આ તમારી ટિકિટ.
હા સાહેબ.
ગણી લીધા ને પૈસા?
હું કઈ અભણ નથી, ગણતા ના આવડે.
હાલો, ટિકિટમાં કોઈ બાકી?
થેલો જરીક નીચે રાખી દ્યો ને, મને નડે છે બેસવામાં. હા, રાખી દઉં છું હો. હવે નડે છે બેન? ના ના. ક્યાં જવું છે તમારે? અહીંયા કુતિયાણા સુધી જવું છે. અચ્છા, ભણતા લાગો છો નહીં અહીં સિટીમાં? હા, હમણાં રજા પડી છે ને 2 દિવસની, તો હું કહું મમ્મી પાસે જઈ આવું. ઓ, એવું છે કા? શું કોલેજ કરતા હશો? હા, કોલેજમાં છું, બીજા વર્ષમાં.
કોકને પૂછી પૂછીને ઘન કાઢ લે.
તો ક્યારની બેઠી ને ત્યારે કાકા ક્યારની ઉધરસ જ ખાય છે, આ માથું દુખી ગયું છે. ઓહો હો, એવું છે કા? ઈ તમારી મમ્મી ક્યાંના છે? અહીંયા જ રહે છે? કુતિયાણા જ રહ્યો છો તમે? હા, અમે તો અહીંયા જ રહીએ છે મમ્મીને પહેલેથી જ. સારું સારું. સગાઈ થઈ ગઈ તમારી? ના ના, હજી તો નથી કરી. એવું છે કા?
હાલો, સિંગ દારિયા બિસ્કિટ આપું, સાલો સોલો શું આપું?
એ ભૂખ લાગી છે, સિંગ દારિયા બિસ્કિટ આવ્યા છે.
એ ના, મને નથી ભૂખ લાગી, તને લાગી તો લઈ દો, મારે જ નથી ખાવું, હમણાં આવી જાય ઘર.
હું તો ખાલી પૂછું છું, એમાં હું રાડું નાખો છો?
હાલો, કુતિયાણા, કુતિયાણા.
હાલો, મારું ગામ આવી ગયું છે. હારું, ઉતર તો ગો જાય. હવે તો અહીંયા અવતાર્યો.
આ આવતો રહ્યો. તને હક ન થાય હું ક્યાંય સેટો બેઠો હોય તો.
હું બારી પાસે બેસી જાઉં.
હા, બેસી જાવ હચવાતા હોય તો.
વળી ત્યાં ઠેલો ભૂલી ગયા.
લઈ લઉં મારી માં. ભગવાન તો થાકી ગયા નથી.
તો કેવો સરસ પવન આવે છે નહીં બારીએથી?
હા, પવન આવે તાર મગજ ઠંડો થઈ જાય.
તમને તો કઈ કહેવાય જ નહીં, ગમે એ વાતમાં એમ જ કરતા હોય. કેટલીક વાર પછી આવશે આપણું?
આ જો 10-15 મિનિટમાં આવી જશે આપણું ગામડું. હા, ને બાપુજી ને ભાઈ ને બધા રાહ જોતા હે હો.
મોઢામાં તો જો પડેલિયું પડે છે. હા ભાઈ ને બાપુજી, તમે થોડા કઈ લંડનથી જાઓ છો તે એટલી રાહ જોતા હોય.
જોતા જ હોય ને, આપણે કેટલા ટાઈમથી ગયા જ નથી.
સારું.
હાલો હાલો, જો હવે આપણે ઉતરવાનો ટાઈમ થઈ ગયો.
ઓકે.
જઈને છે ને બા બાપુજીને ને બધાને પગે લાગજે.
હા.